મારું નામ મયુરગીરી શંભુગીરી ગોસ્વામી છે અમે આ વર્ષોથી સેવા પૂજા કરી છે આજે આજે ત્રીજનો દિવસ છે અને શિવ ત્રિનેતેશ્વર મહાદેવનું પૂજન અર્ચન કરી ગંગા પૂજન કરી અને આજે મેળાને ખુલ્લો મેકવામાં આવ્યો છે અને આવતીકાલે ચોથ છે એટલે ચોથની પણ ગજની ધજા પાળિયાથી ચડાવવામાં આવશે અને પરમ દિવસે કરણસિંહજીના દીકરા દ્વારા પાંચમની ધજા ચડાવવામાં આવશે અને પાંચમનું અનેરું માતમ છે એ બ્રહ્મકુંડમાં ત્રણ કુંડ આવેલા છે બ્રહ્મકુંડ વિષ્ણુકુંડ અને શિવકુંડ જ્યાં વહેલી સવારે ચાર

બહુ વિશેષ માધ્યમ છે અને જે દ્રૌપદીનો સ્વયંભર થયેલો તે પણ આ જગ્યાએ થયેલો અને ત્રિનેતેર જે વિષ્ણુ ભગવાન કમળ પૂજા અહીંયા કરતા એવું નિયમ હતું વિષ્ણુ ભગવાનને કે એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરી અને જમવાનો નિયમ હતો તેથી ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ તેની પરીક્ષા કરી કે એક હજાર આઠ પુષ્પમાંથી શિવજીએ પુષ્પ અદર્શ્ય કરી દીધું એટલે વિષ્ણુ મુંજાણા અને પોતાનું કહેવા લાગ્યા ઋષિઓને કે હવે મારે આનું શું કરવું નિરાકરણ માટે ત્યારે ઋષિઓએ કીધું કે એક આપણી જમણું નેત્ર કમળ સ્વરૂપ ગણાય તે શિવાલય ઉપર ચડાવી ગયો તો તમારી પૂજા પૂર્ણ કહેવાય ત્યારે વિષ્ણુ ભગવાને પોતાનું જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને ત્યારે શિવલિંગમાંથી ત્રિનેતેશ્વર મહાદેવ પ્રગટ થયા જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવે કપાળે લગાવ્યું એ ઉપર ત્રિનેતેશ્વર મહાદેવ કહેવાના અને બીજી વખત ગણવદ ઋષિ દ્વારા પ્રગટ થયેલા અને કપિલા છેઠનો ત્રીજા વર્ષે મેળો આવે છે તેથી ગંગાજી કુંડમાં પ્રગટ થાય છે અને લાખો લોકો કુંડમાં સ્નાન કરી અને ત્રિનેતેશ્વર મહાદેવના દર્શન કરી બાવનગજની ધજાના દર્શન કરી ધન્યતા અનુભવે છે ત્રણે ખાતે ત્રિનેશ્વર મહાદેવની પૂજા કરીને મેળાનો શુભારંભ કરવામાં આવ્યો અને મેળાના શુભારંભ સમયે અને પૂજામાં જિલ્લાના તંત્રના માન્ય કલેક્ટર સાહેબ એસપી સાહેબ ડીડીઓ સાહેબ અમારા સંગઠનના બધા પદાધિકારીઓ આ વિસ્તારના પ્રાંત અધિકારીશ્રી અને આજે પૂજા કર્યા બાદ જિલ્લા વહીવટીતંત્ર સાથે જે આજે રમતગમત યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા જે કાંઈ અલગ અલગ શાળાના નાના નાના બાળકો હતા એમને જે કાંઈ પ્રથમ નંબર બીજો નંબર ત્રીજા નંબરના બાળકોને ઇનામ વિતરણ કરવાના કાર્યક્રમો કરવામાં આવ્યા એ ઉપરાંત અત્યારે અહીંયા આપણી જૂની સાંસ્કૃતિક વિરાસત કે જે ઢોલક કહીએ જે વાંસળી કહીએ એ અલગ અલગ પ્રકારની સાંસ્કૃતિક વિરાસત જાળવણી હતી અને એ લુપ્ત ન થાય એના માટે જિલ્લાના આપણા રમતગમત યુવા સાંસ્કૃતિ વિભાગના અધિકારી શ્રીભાઈ ભરતભાઈ કોહિલ અને એમની ટીમને હું અભિનંદન આપું છું જે તરનેતરના મેળા જે છે એની અમારી એક જૂની પ્રથા અને જૂની જવાબદારી રહે છે કે પહેલા દિવસે જે તરનેતરના ત્રિંતરેશ્વર મહાદેવ મંદિરના અમને પૂજા અને ધજા વિધિ કરવાનું ઠાકોર સાહેબ મૂડી વતી અમે જે ઘણા વર્ષોથી આ જવાબદારી બજાવી છે આજે અમે ગૌરવ મહેસૂસ કરીએ છીએ કે આ વર્ષે પણ એ જ રીતની અને એ જ પ્રથા પ્રમાણે અમે એનું આયોજન કર્યું છે આજે આપણે ધજાવિધિ હમણાં પૈતી છે અને ધજાવિધિ પયતા પછી અને મહાદેવજીની પૂજા કર્યા પછી તરનેતર મેળાનું ઉદઘાટન થાય છે અને હું સૌને જે આ મેળામાં આવ્યા છે બધાને શુભકામના આપું છું અને મેળાનો પૂરો એનો લાભ લે અને મેળામાં મજા કરે પણ એક ચીજ હું જરૂર આપ સૌને વિનંતી કરીશ કે મહાદેવજીના દર્શન અને મહાદેવજીના આશીર્વાદ જરૂર લેજો એ જગતું મારી મારી જનુમારી મારી ગઈ